હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય કુહુ નો પાઠ નવ કમળ જળ કમળ જળ કમળ જળ કમળ ના પાઠ્યપુસ્તકના કેટલીક પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વાર્તા જોઈ, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે તેનાથી આગળ વધતા બીજા વિભાગમાં એક કાવ્ય જોઈશું, ત્યારબાદ તેના કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ નવ ના પ્રશ્નો અને કાવ્યોની સમજ. પ્રવૃત્તિ નંબર સાત, આ કવિતા સાંભળો, ગાઓ અને જાણો કે કૃષ્ણ નદીમાં ગયા પછી શું થયું. બાળમિત્રો, અગાઉના વિડીયોમાં જે આપણે વાર્તા અધૂરી મૂકી હતી તે આગળ કાવ્ય સ્વરૂપે તમને દર્શાવું છું. કાવ્યનું નામ છે નાગદમન. હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. હે જળ કમળ છાંડી જાને બાળા. કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નીચે તારો કાળજ ખોટ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો. હે જળ કમળ સાંડી જાને બાળા. નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં ચૂકટું રમતા નાગનું શીશ હું હાર્યો. હે જળ કમળ સાંડી જાને બાળા. રંગે રૂડો રૂપે પૂરો, દિસંત કોડીલ કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તેમાં તું અળખામણો. હે જળ કમળ છાંડી જાને બાળા. મારી માતાએ બેયુ જન્મ્યા તેમાં હું નટવર નાનુડો, જગાડ તારા નાગને મારું નામ કૃષ્ણ કાનુડો. હે જળ કમળ છાંડી જાને બાળા.
લાખ સવાનો મારો હાર આપું, આપું તુજને દોરિયો, એટલું મારા નાકથી છાનું, આપું તુજને ચોરિયો. હે જળ કમળ છાંડી જાને બાળા. શું કરું નાગણ હાર તારો, શું કરું તારો દોરિયો, શાને કાજે નાગણ તારે કરવી ઘરમાં ચોરીયો. હે જળ કમળ છાંડી જાને બાળા. ચરણ ચાંપી મૂછ મરડી, નાગણે નાગ જગાડિયો. ઉઠો ને બળવંત કોઈ, બારણે બાળક આવ્યો. હે જળ કમળ છાંડી જાને બાળા. બેયુ બળિયા બાથે વળગ્યા, કૃષ્ણે કાળી નાગનાથિયો. શસ્ત્ર ફેણા ફૂફવે જેમ ગગન ગાજે હાથીયો. હે જળ કમળ છાંડી જાને બાળા. નાગણ સૌ વિલાપ કરજે, નાગને બહુ દુઃખ આપશે. મથુરા નગરીમાં લઈ જશે, પછી નાગનું શીશ કાપશે. હે જળ કમળ છાંડી જાને બાળા. બેયુ કર જોડી વિનવે સ્વામી, મૂકો અમારા કંથને. અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવંતને. હે જળ કમળ છાંડી જાને બાળા. થાળ ભરી સગ મોતીડે શ્રી કૃષ્ણને વધાવ્યો. નરસૈયાના નાથ પાસેથી નાગણે નાગ છોડાવ્યો. હે જળ કમળ છાંડી જાને બાળા. બાળમિત્રો, આ સરસ મજાનું પ્રભાતિયું સમાન ગીત, જેના લેખક કવિ છે નરસિંહ મહેતા.
હવે જે ગીત જોયું છે તેના પ્રશ્નના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, તમે વિચાર્યું હોય તેવું કવિતામાં શું થયું? તે સિવાય શું થયું? જવાબ, મેં વિચાર્યું હતું કે કૃષ્ણ નદીમાં જશે તો કાલિયા કે નાગ સાથે યુદ્ધ થશે, તેવું કવિતામાં થયું. તે સિવાય કૃષ્ણ કાલિયા નાગને નાથ્યો. નાગણોએ નાગને છોડી મૂકવા માટે કૃષ્ણને વિનંતી કરી અને કૃષ્ણ નાગને છોડી મૂક્યો તેવું થયું. બે, શું થયું તેની તમને સૌથી વધુ નવાઈ લાગી? જવાબ, કૃષ્ણ કાલિયા નાગને નાથ્યો તેની મને સૌથી વધુ નવાઈ લાગી. સવાલ ત્રણ, કવિતા ગાતી વખતે તમને ક્યારે ખૂબ મજા પડી? જવાબ, કવિતા ગાતી વખતે નીચેની પંક્તિઓ વખતે ખૂબ મજા પડી. બેઉ બળિયા બાથે વળી ગયા, કૃષ્ણે કાળી નાગ નાથિયો, શસ્ત્ર ફેણા ફૂફવે જેમ ગગન ગાજે હાથીયો. ચાર, તમને કૃષ્ણની ચિંતા ક્યારે થઈ? જવાબ, કૃષ્ણએ દડો લેવા નદીમાં ઝંપલાવ્યું અને છેક તળિયા સુધી ડૂબકી લગાવી. નાગણો જાગી ગઈ અને કૃષ્ણને કહ્યું કે તું અહીંથી ચાલ્યો જા, કેમ કે અમારા સ્વામી જાગશે તો તને મારશે અને અમને બાળ હત્યા લાગશે. આ સમયે મને કૃષ્ણની ચિંતા થઈ. પાંચ, કવિતામાં બીક લાગે તેવું ક્યારે થયું? જવાબ, નાગ અને કૃષ્ણ બંને બાથે વળી ગયા. કૃષ્ણે કાળી નાગને નાથ્યો. એ વખતે શસ્ત્ર ફેણાના ફૂફાડા એવા થયા કે જાણે આકાશમાં હાથીઓ ગાજતો હોય. આ વખતે બીક લાગે તેવું થયું. છ, તમને કઈ કઈ બાબતોથી બીક લાગે? જવાબ, મને સાપ જેવા ઝેરી પ્રાણીઓની, વાઘ સિંહ જેવા હિંસક પ્રાણીઓની બીક લાગે. સાત, તમે નદીમાં નહાવા ગયા છો? પાણીમાં ભૂસકા માર્યા છે? હું નદીમાં નહાવા ગયો છું, પણ પાણીમાં ભૂસકા માર્યા નથી. કિનારાના છીછરા પાણીમાં છપછપિયા કર્યા છે. આઠ, કૃષ્ણ સિવાયના ગોવાળિયાઓને તરતા આવડતું હશે? તમને એવું સાથી લાગે છે? જવાબ, કૃષ્ણ સિવાયના ગોવાળિયાઓને તરતા આવડતું નહીં હોય, કારણ કે કોઈ નદીમાં જવા તૈયાર થયું નહીં. નવ, તમે પાણીમાં રહેતા સાપ જોયા છે? ક્યાં? જવાબ, હા, મેં પાણીમાં રહેતા સાપ જોયા છે. મારા ગામ પાસેથી પસાર થતી નદીમાં મેં સાપ જોયા છે. દસ, ઇન્ટરનેટ પરથી એનાકોન્ડા શોધી કાઢો. જુઓ, વર્ગમાં તેની વાત કરો. એનાકોન્ડા વિશે માહિતી આપેલી છે. એનાકોન્ડા દુનિયાનો સૌથી મોટો સાપ છે એવું કહેવાય છે. તે વજનમાં પણ દુનિયાનો સૌથી ભારે સાપ છે. તે દક્ષિણ અમેરિકામાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. તે હંમેશા પાણી પાસે રહે છે. તે સાંજે અને રાત્રે સૌથી વધારે સક્રિય થઈ પોતાના ભોજન માટે શિકાર શોધે છે. તે મોટા ભાગે માણસો અને મોટા જીવોનો શિકાર કરે છે, કારણ કે પોતાના વિશાળ શરીરને કારણે નાના જીવોનો શિકાર કરી શકતો નથી.
તે તેના શિકારને અજગરની જેમ સંપૂર્ણ રીતે ગળી જાય છે. તે લીલા, પીળા રંગના તથા ટપકાવાળા પ્રકારના જોવા મળે છે. તે અન્ય સાપોની જેમ ઝેરીલો સાપ નથી. જો તે કોઈને કરડી જાય તો જીવલેણ બનતો નથી. આઠ. વાક્ય ખરું હોય તો અનુલેખન કરો, ખોટું હોય તો સુધારીને લખો. બાળમિત્રો, અહીં કેટલાક વાક્યો આપેલા છે. ખરા હોય તો એ જોઈને લખવાના છે અને જો ખોટા હોય તો તેને સુધારીને લખવાના છે. ઉદાહરણ તરીકે, ગોવાળિયા દરરોજ ગેડી દડો રમતા હતા. ખોટું છે. ગોવાળિયા દરરોજ જુદી જુદી રમતો રમતા હતા. આ સુધારેલું વાક્ય છે. સવાલ એક, મથુરાના લોકો પાસે બહુ ગાયો નહોતી. આ વિધાન ખરું છે, તેથી જોઈને લખ્યું, મથુરાના લોકો પાસે બહુ ગાયો નહોતી. બે, દડો લેવા માટે કૃષ્ણ નદીમાં ગયા. ખરું. વાક્ય લખીએ, દડો લેવા માટે કૃષ્ણ નદીમાં ગયા. ત્રણ, કૃષ્ણના મિત્રો ઈચ્છતા હતા કે કૃષ્ણ નદીમાં જાય. ખોટું. સુધારેલું વાક્ય, કૃષ્ણના મોટા ભાગના મિત્રો ઈચ્છતા હતા કે કૃષ્ણ દડો લેવા નદીમાં ના જાય. ચાર, બલભદ્રએ કૃષ્ણને દડો લેવા જવાની ના પાડી. આ વિધાન ખોટું છે. સુધારેલું વાક્ય લખીએ, બલભદ્રએ કૃષ્ણને દડો લેવા જવાની ના કે હા ના પાડી. પાંચ, બધાને ડર હતો કે કૃષ્ણ નદીમાં જશે તો ડૂબી જશે. ખરું. બધાને ડર હતો કે કૃષ્ણ નદીમાં જશે તો ડૂબી જશે. છ, કૃષ્ણ નદીમાં દડો ફેંક્યો હતો. ખોટું. સુધારેલું વાક્ય, કૃષ્ણે જોરથી દડાને ફટકાર્યો એટલે દડો નદીમાં પડ્યો હતો. સાત, મથુરાના લોકો ગોકુળમાં દૂધ, દહીં, માખણ વેચતા હતા. આ વિધાન ખોટું છે. સાચું વાક્ય, ગોકુળના લોકો મથુરામાં દૂધ, દહીં, માખણ વેચતા હતા. આઠ, બલભદ્રને વિશ્વાસ હતો કે કૃષ્ણ નદીમાં જશે જ. આ વિધાન ખરું છે. આથી જોઈને લખશું, બલભદ્રને વિશ્વાસ હતો કે કૃષ્ણ નદીમાં જશે જ. નવ, કાલિયા નાગ યમુના નદીમાં રહેતો હતો. ખરું. અનુલેખન કરશું. દસ, દડો જેવો નદીમાં ગયો કે તરત જ ડૂબી ગયો. ખોટું. સુધારેલું વાક્ય, દડો જેવો નદીમાં ગયો તેના થોડા સમય પછી તે ડૂબવા લાગ્યો. નવ, કૃષ્ણ જેમ કાલિયા નાગને નાથીને ઊભા હતા તેમ ઊભા રહો, ત્યારબાદ જોડીમાં બેસો. વાર્તા અને કવિતાના આધારે નક્કી કરો કે નીચેના શબ્દો સાથે કયું વાક્ય બંધ બેસતું આવે છે, તેની સામે ખરું કરો. અહીં કેટલાક શબ્દો અને વાક્યો આપેલા છે, જેને વાર્તા અને કવિતાના આધારે કયો શબ્દ કયા વાક્ય સાથે બંધ બેસતું આવે છે તેની સામે ખરું કરવાનું છે.
ધરો. કૃષ્ણએ પાણીના ઊંડા ખાડામાં ડૂબકી લગાવી. બીજું, ગોવાળિયાએ ઘાસના ઢગલા પર ભૂસકો માર્યો. ત્રીજું, કૃષ્ણે ગોવાળિયાઓની એક પણ વાત ન માની. સાચો વિકલ્પ છે પેલું વિધાન, કૃષ્ણએ પાણીના ઊંડા ખાડામાં ડૂબકી લગાવી. ગણગણાટ. મિત્રો અંદરો અંદર ધીમેથી વાતચીત કરતા હતા. બીજું, કૃષ્ણે નાગ સાથે ગુસ્સે થઈને વાત કરી. ત્રીજું, નાગણીઓએ કૃષ્ણને વિનંતી કરી. સાચું વિધાન આવશે પેલું, મિત્રો અંદરો અંદર ધીમેથી વાતચીત કરતા હતા. ત્યારબાદ ચિંતાતુર નું સાચું વિધાન જોઈએ. પેલું, ગોવાળોને ડર હતો કે નાગ કૃષ્ણને મારી નાખશે. ત્યારબાદ ઝંપલાવવું નું સાચું વિધાન આવશે ત્રીજું, કૃષ્ણએ નદીના પાણીમાં ભૂસકો માર્યો. ત્યારબાદ જીવનું જોખમ માં સાચું વિધાન છે વચ્ચેનું, ગોવાળોને ડર હતો કે કૃષ્ણને કંઈક થઈ જશે. ભાથું. સાચું વિધાન પેલું, એક ગોવાળ આજે ખાવાનું નથી લાવ્યો એટલે કૃષ્ણના ભોજનમાં ભાગ પડાવશે. ફરીથી કરી લઈએ ધમાલ. ધમાચકડી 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 મારું નામ. દસ. લાગુ ન પડતો શબ્દ છે કે વાક્ય પૂરું કરો. અહીં વિધાનોમાં બે શબ્દો આપ્યા છે, એમાં જે શબ્દ ખોટો છે તેના ઉપર ચોરસ કરીશું. પેલું, ગોવાળિયા ગોકુળ કે મથુરા ગામ પાસેની યમુના નદીના કાંઠે રમતા હતા. ખોટો શબ્દ છે મથુરા, તેથી ચોરસ કરીશું. બે, કૃષ્ણએ દડાને એવો ફેંક્યો કે માર્યો કે એ નદીમાં ગયો. ખોટો શબ્દ છે ફેંક્યો. ત્રણ, એક ગોવાળને લાગતું હતું કે કૃષ્ણ મિત્રની કે મોટા ભાઈની વાત માની જશે. મિત્રની શબ્દ ખોટો છે. ચાર, કૃષ્ણને ડર કે ભરોસો હતો કે પોતે દડો લાવી શકશે. ડર શબ્દ ઉપર ચોરસ કરીશું. પાંચ, કૃષ્ણને પાછા જવા માટે નાગણીઓ વિનંતી કે આજ્ઞા કરતી હતી. આજ્ઞા ઉપર ચોરસ કરીશું. છ, નાગણ નાગને સ્વામી કે સખા કહે છે. સખા શબ્દ ખોટો છે. સાત, નાગણ કૃષ્ણને સમજાવતા કહે છે કે તને તારા ભાઈએ કે દુશ્મને અહીં મોકલ્યો છે. ભાઈએ. અગિયાર, નાગ માથે નટવર વાર્તા તમારા શિક્ષક પાસેથી સાંભળો. અગાઉના વિડીયોમાં જે આપણે વાર્તા જોઈ તે શિક્ષકો પાસે સાંભળવાની છે. ત્યારબાદ વાર્તાનું નાટકીયકરણ કરી વર્ગ અને પ્રાર્થના સભામાં રજૂ કરો. નોંધ: નાગદમન વાર્તા બાળકોને કહેવી, બાળકો પાસે આ વાર્તાનું નાટ્યકરણ કરાવી વર્ગ અને પ્રાર્થના સભામાં રજૂ કરાવવું. બાર, જોડકા જોડો. અ વિભાગના પ્રશ્નોના જવાબ બ વિભાગમાં છે. જવાબમાં શબ્દો છાપા ખાયા થઈ ગયા છે. સાચો જવાબ શોધીને વાક્યો સરખા કરો. અ વિભાગમાં આપેલી જગ્યામાં ઝીણા અક્ષરથી લખો.
અ નાગનું નામ શું હતું? જવાબ આવશે, નદીમાં રહેતા નાગનું નામ કાલિયા નાગ હતું. યશોદાને કોણ ફરિયાદ કરતું હતું? જવાબ, યશોદાની ગોપીઓ દરરોજ કૃષ્ણ વિશે ફરિયાદ કરતી હતી. નદીમાં કોણ ગયું? જવાબ, કૃષ્ણ દડો પાછો લાવવામાં યમુના નદીમાં ગયા. કૃષ્ણ વિશે બલભદ્ર શું કહેતા? જવાબ, કૃષ્ણ કાયમ પોતાનું ધાર્યું જ કરે, કોઈની વાત ન માને. છેલ્લો પ્રશ્ન, કૃષ્ણ માખણ કેમ ચોરતા હતા? જવાબ, બધા બાળકોને ખાવા મળે એ માટે કૃષ્ણ માખણ ચોરતા હતા. તેર, પગની આંટી મારી કૃષ્ણની જેમ એક મિનિટ સ્થિર ઊભા રહો. ત્યારબાદ પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો. બાળમિત્રો, પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. ચાલો, સવાલ એક, કૃષ્ણને સમજાવવા ગોવાળિયાઓએ શું શું કર્યું? જવાબ, કૃષ્ણને સમજાવવા ગોવાળિયાઓ અંદરો અંદર ગણગણાટ કર્યો. એકે કહ્યું, કૃષ્ણને જવું પડે તેમાં તેના જીવનું જોખમ છે. એક મિત્રે કહ્યું, કાલે કાનુડો નવો દડો લેતો આવે, આ દડો ભલે કાલિયા નાગના ઘરે રહે. કેટલાકે કહ્યું, કનૈયાના જીવને જોખમમાં ન મુકાય. સૌ કૃષ્ણને ગમે તેમ કરીને ઊંડા ધરામાં જતા રોકવા ઈચ્છતા હતા. બે, કાલિયા નાગ વિશે બે ત્રણ વાક્યો લખો. કાલિયા નાગ યમુના નદીના ઊંડા ધરામાં રહેતો હતો. તેના ઝેરથી તે નદીનું પાણી ઝેરી થઈ ગયું હતું. તે ખૂબ બળવાન હતો. તેની હજારો ફેણો વાદળની ગર્જનાની જેમ ફૂફાડા મારતી હતી. ત્રણ, નાગણે કૃષ્ણને પાછા મોકલવા શું શું કર્યું? જવાબ, નાગણે કૃષ્ણને પાછા મોકલવા માટે નાગનો ડર બતાવ્યો. પછી પોતાનો સવા લાખનો હાર આપવાની લાલચ પણ આપી. તેના રૂપરંગના વખાણ પણ કર્યા. ચાર, નાગ અને કૃષ્ણના યુદ્ધ વિશે લખો. જવાબ, નાગણે નાગના પગ દબાવીને અને મૂછ મરડીને કાલિયા નાગને જગાડ્યો. પછી બંને બળિયા બાથે વળી ગયા. નાગની હજારો ફેણો આકાશમાં વાદળોની ગર્જનાની જેમ ફૂફાડા મારતી હતી. છેવટે કૃષ્ણ કાલિયા નાગને નાથ્યો. અંતે નાગણો નાગને છોડી મૂકવા માટે કૃષ્ણને વિનંતી કરવા લાગી. પાંચ, કૃષ્ણની કઈ વાત તમને સૌથી વધુ ગમી? જવાબ, નાગણોએ કૃષ્ણને નાગનો ડર બતાવ્યો, તેના રૂપરંગના વખાણ કર્યા, તેને સવા લાખનો હાર આપવાની લાલચ આપી. આમ છતાં કૃષ્ણ યમુના નદીના ધરામાંથી પાછા ન ફર્યા. આ વાત મને સૌથી વધુ ગમી. ચૌદ, કૌંસમાં આપેલ શબ્દોની મદદથી વાક્ય પૂરા કરો. અહીં કૌંસમાં આપેલા શબ્દોથી ખાલી જગ્યા પૂરવાની છે અને વાક્ય પૂર્ણ કરવાનું છે. સવાલ એક છે, યશોદા માતા કહે સાંજે કૃષ્ણ આવશે ત્યારે એને ખાલી જગ્યા. કૌંસમાં આપ્યું છે સમજાવ્યો કે સમજાવીશ. સાચો જવાબ સમજાવીશ. વાક્ય બનશે, યશોદા માતા કહે સાંજે કૃષ્ણ આવશે ત્યારે એને સમજાવીશ.
હવે સવાલ બે, બલભદ્રે ઘણી રાહ જોઈ પરંતુ કૃષ્ણ ખાલી જગ્યા એટલે એ એકલા ગયા. કૌંસમાં છે ન આવ્યા કે આવતા નથી કે નહીં આવશે. સાચો જવાબ આવશે ન આવ્યા. બલભદ્રે ઘણી રાહ જોઈ પરંતુ કૃષ્ણ ન આવ્યા એટલે એ એકલા ગયા. ત્રણ, ગોવાળોએ આજે ગીલી દંડા રમવાનું નક્કી ખાલી જગ્યા પણ પછી અગરપાટો રમ્યા. કૌંસમાં કર્યું હતું, કરશે કે કરે છે? જવાબ આવશે કર્યું હતું. વિધાન બનશે ગોવાળોએ આજે ગીલી દંડા રમવાનું નક્કી કર્યું હતું પણ પછી અગરપાટો રમ્યા. સવાલ ચાર, નિશાળમાં રિસેસનો સમય વધી જાય તો અમને બહુ મજા ખાલી જગ્યા પડે છે, પડી કે પડે? સાચો જવાબ પડે. નિશાળમાં રિસેસનો સમય વધી જાય તો અમને બહુ મજા પડે. પાંચ, હજુ તો છોડ નાનો છે, એકાદ મહિના પછી એને ફૂલ ખાલી જગ્યા આવ્યા, આવશે કે આવે છે? સાચો જવાબ આવશે. હજુ તો છોડ નાનો છે, એકાદ મહિના પછી એને ફૂલ આવશે. પંદર, કૌંસમાં આપેલ શબ્દો પૈકી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યમાં યોગ્ય જગ્યાએ ગોઠવો. અહીં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. દાખલા તરીકે ગીતાબહેન દરરોજ સફેદ સાડી પહેરીને નિશાળે. કૌંસમાં આવ્યા, આવે છે, આવશે. હવે વિધાન લખીએ. ગીતાબહેન દરરોજ સફેદ સાડી પહેરીને નિશાળ આવે છે. એક, અમે આવતા વર્ષે ગિરનારનો પ્રવાસ કૌંસમાં કરીશું, કરીએ છીએ, કરવાના હતા. જે વિધાન બનાવીએ. અમે આવતા વર્ષે ગિરનારનો પ્રવાસ કરીશું. બે, બહુ ટકટક ન કરીશ, સાહેબ આવશે તો તને વઢશે. વિધાન બનશે બહુ ટકટક ન કરીશ, સાહેબ આવશે તો તને વઢશે. ત્રણ, મને આ કવિતાનો રાગ આવડે છે, મને મારા દાદા એ છે. જવાબ લખશું મને આ કવિતાનો રાગ આવડે છે, મને મારા દાદાએ શીખવ્યો છે. ચાર, સાહેબ કશું તો ખબર પડે ને કે આજે મેદાનમાં શું રમવાનું છે? સાહેબ કશું કહે તો ખબર પડે ને કે આજે મેદાનમાં શું રમવાનું છે? પાંચમા, નદીમાં તો અમારે છે પણ અમને કોઈ જવા દેતો ને. નું સાચું વિધાન બનશે નદીમાં તો અમારે તરવું છે પણ અમને કોઈ જવા દેતો ને. ચાલો ગાઈએ ગીતડું, ધમાચકડી ધમાચકડી મારું નામ. સોળ, મુખ્ય વાક્યના આધારે ટૂંકમાં જવાબ લખો. સવાલ એક, ગામના છોકરા દરરોજ સવારથી સાંજ સુધી ગાયો ચરાવવા જંગલમાં જાય. ના આધારે ટૂંકમાં જવાબ આપવાનો છે. દરરોજ જંગલમાં કોણ જાય છે? ગામના છોકરા. ગામના છોકરા ક્યાં જાય છે? જવાબ જંગલમાં. ગામના છોકરા ગાયો ચરાવવા જંગલમાં ક્યારે જાય છે? જવાબ આવશે દરરોજ સવારથી સાંજ સુધી. છેલ્લો પ્રશ્ન, ગામના છોકરા દરરોજ જંગલમાં શા માટે જાય છે? જવાબ ગાયો ચરાવવા. બાળમિત્રો, આ રીતે એક વિધાનના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે એક શબ્દમાં.
સવાલ બે ના લખીએ. નાગના ઝેરના પી લીધે ધરાનું પાણી કાળું થઈ ગયું હતું. સવાલ એક, નાગના ઝેરના લીધે ધરાનું પાણી કેવું થઈ ગયું હતું? જવાબ આવશે કાળું. સવાલ બે, શાને લીધે ધરાનું પાણી કાળું થઈ ગયું હતું? જવાબ નાગના ઝેરને લીધે. ત્રીજો સવાલ, નાગના ઝેરના લીધે શાનું પાણી કાળું થઈ ગયું હતું? જવાબ આવશે ધરાનું. હવે પછીની પ્રવૃત્તિ તમે ત્રીજા વિભાગમાં જોઈશો. આ પાઠના અન્ય વિડીયો પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.